શ્રી ઓલપાડ-ચોર્યાસી તાલુકા ખરીદ વેચાણ સંઘની ૭૪મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. ધી olpad-ચોર્યાસી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ૭૪મી વાર્ષિક સામાન્ય સભા સંઘના પ્રમુખ અને સુમુલ ડિરેક્ટર જયેશભાઈ એન પટેલના અધ્યક્ષસ્થાને સુમુલ ડેરીના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાઈ હતી. આ સભામાં એજન્ડા મુજબના તમામ કામોને સર્વાનુમતે મંજૂરી કરાયા હતા. પ્રમુખ જયેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન કરી સંસ્થાની વરથંભે વિકાસ યાત્રા વર્ણવી હતી. તેમણે સને 2023-24ના વર્ષના વાર્ષિક અહેવાલ તથા હિસાબોનું વાંચન કરતા જણાવ્યું હતું કે સંઘની સુરત હેડ ઓફિસ દ્વારા 1.42 કરોડ, ઓલપાડ શાખાએ રૂપિયા 4.24 કરોડ, સાયણ શાખાએ રૂપિયા 3.58 કરોડ તેમજ સાયણ સુમુલ પાર્લર દ્વારા રૂપિયા 80.90 લાખ મળી કુલ રૂપિયા 10,05,41,304નું વેચાણ કરેલ છે. તેમણે સભાસદોને 15% ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી અને જણાવ્યું હતું કે ચાલુ વર્ષે સંઘના 75 વર્ષ પૂરા થતાં અમૃત મહોત્સવની ઉજવણી પ્રસંગે સંઘ દ્વારા વર્ષ દરમિયાન 3 સેમિનારો યોજવાનું આયોજન સહિત ઓલપાડ શાખાના ભવનમાં બીજા માળના બાંધકામ માટે પ્રસ્તાવ રજૂ કરતા તેને મંજૂરી આપવામાં આવી હતી. તેમણે ચાલુ વર્ષ દરમિયાન સંઘ સાથે જોડાયેલ સભ્ય મંડળીઓ થકી 50,000 ટનથી વધુ રાસાયણિક ખાતર વિતરણ કરવાનો લક્ષ્યાંક સિદ્ધ કરવા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જયેશ પટેલ, પ્રમુખ શ્રી olpad-ચોર્યાસી ખરીદ વેચાણ સંઘ. આજે olpad-ચોર્યાસી ખરીદ વેચાણ સંઘની ૭૪મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંઘ સાથે લગભગ 80 સભ્ય મંડળીઓ સાથે લગભગ 50,000થી પણ વધારે ખેડૂતો જોડાયેલા છે. આઝાદી પહેલાં સ્વર્ગસ્થ પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈએ આ સંઘની સ્થાપના કરી હતી અને લગભગ 75 વર્ષ આ વર્ષમાં અમે પૂરા કરવા જઈ રહ્યા છે. સંઘ ખૂબ જ યશસ્વી કામગીરીમાં ખેડૂતોની ખૂબ જ સેવા કરી રહ્યો છે. આ વર્ષે લગભગ ખેડૂતોને 15% ડિવિડન્ડની પણ જાહેરાત થઈ છે અને જ્યારે અમૃતકાળ ઉજવવા જઈ રહ્યા હોય અને ખાસ કરીને 50,000 ખેડૂતોથી પણ વધારે ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે એ હર હંમેશ પ્રયત્ન કરતો હોય છે સંઘ અને ખૂબ જ સફળતાથી આ સંઘે એના 75 વર્ષની ઉજવણી કરવા જઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે અને પોષકક્ષમ ભાવ મળે એ દિશામાં સંઘ હર હંમેશ કાર્યરત રહ્યો છે અને આજે તમામ એજન્ડાના કામો મંજૂર કરવામાં આવ્યા અને સભાસદોને 15% ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું.